ગુજરાત કોંગ્રેસના આંદોલનની ભરૂચમાં હવા નીકળી ગઈ, માત્ર દેખાડો કે નેતૃત્વનો સડો? ગુજરાત કોંગ્રેસના રાજ્યવ્યાપી નશાબંધી વિરોધી આંદોલનના ડંફાસ વચ્ચે આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિની શરમજનક કામગીરીએ પક્ષના વલણ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. જિલ્લાભરમાં બેફામ બનેલી નશાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે રજૂઆત કરવાનું જાહેર કરનારી ભરૂચ કોંગ્રેસે આજે જાહેરમાં પોતાની નબળાઈ પ્રદર્શિત કરી દીધી છે. થરાદ ખાતે કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણી સાથેના વિવાદ બાદ રાજ્યભરમાં નશાના કાળા કારોબાર સામે કોંગ્રેસ આક્રમક હોવાના દેખાડા કરી રહી છે. અનેક જિલ્લાઓમાં કોંગ્રેસના નેતાઓએ પોલીસ વડાને રૂબરૂ મળીને સીધી રજૂઆતો કરી છે, પરંતુ ભરૂચ જિલ્લામાં ખેલ સાવ ઊંધો પડ્યો. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ આજે પોલીસ અધિક્ષકની કચેરીએ તો ઢોલ નગારા સાથે પહોંચી, પરંતુ નીતિ નિયમ વગરના નેતાઓએ પોલીસ વડાને રૂબરૂ મળવાની હિંમત જ ન કરી. પોલીસ વડાને આવેદનપત્ર આપવાને બદલે માત્ર એક પોલીસ ઇન્સ્પેક્ટરને કાગળ પકડાવીને સંતોષ માની લીધો. આ તો સરકાર લોકો સાથે વિશ્વાસઘાત અને આંદોલનના નામે ઔપચારિકતાનો ઘોર અપમાન છે. શું ભરૂચ કોંગ્રેસ ખરેખર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે ગંભીર છે કે પછી માત્ર નાટક કર્યું? આ ઘટનાએ સ્થાનિક રાજકારણમાં ભયંકર ચર્ચા જગાવી છે. શું ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ ખરેખર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે લડવા ગંભીર છે કે પછી માત્ર રાજ્ય સ્તરીય આદેશનું દેખાડા પૂરતું પાલન કરી ફરજ બજાવ્યાનો ઢોંગ કર્યો છે? જો જિલ્લા સ્તરે કોંગ્રેસ પક્ષ જવાબદાર અધિકારીઓને યોગ્ય સ્તરે રજૂઆત કરવામાં પણ નિષ્ફળ જતી હોય, તો નશાના વેપાર જેવી ગંભીર સમસ્યાઓ સામે મજબૂત દબાણ સર્જવું અશક્ય છે. સ્થાનિક રાજકીય વિશ્લેષકો સ્પષ્ટ માની રહ્યા છે કે આ બનાવટ પાછળ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિમાં નેતૃત્વનો ઘોર અભાવ અને સંગઠનમાં ચાલતી આંતરિક ખેંચતાણ જ જવાબદાર છે. જે પક્ષ સમાજલક્ષી આટલા ગંભીર મુદ્દા પર પણ સર્વોચ્ચ અધિકારીને રજૂઆત ન કરી શકતો હોય, તે સામાન્ય જનતા માટે શું ખાક લડત લડશે? ભરૂચ જિલ્લામાં હવે પ્રજા ખુલ્લેઆમ પૂછી રહી છે, શું જિલ્લા કોંગ્રેસ આ મુદ્દે હવે કોઈ સાચી આક્રમકતા બતાવશે કે પછી આજની નપુંસક કામગીરી માત્ર કાગળ પરની ઔપચારિકતા જ બનીને રહી જશે?
આજે ગુજરાત નશાખોરીનું એપી સેન્ટર બની ગયું છે. ગુજરાત નશાખોરી ઘુસાડવાનું એપી સેન્ટર ગુજરાત હિન્દુસ્તાનમાં બની ગયું છે, ત્યારે આજે વિરોધ પક્ષ એનો અવાજ ઉઠાવે છે, એને દબાવવાનો પ્રયત્ન થઈ રહેલો છે. એ અવાજને અવળા રસ્તે વાળવાનો ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા પ્રયત્ન થઈ રહેલો છે. ત્યારે આ ગુજરાતનું યુવાધન બરબાદી તરફ છે, ડ્રગ્સ અને દારૂના વેપલામાં, એને બચાવવા માટે 35 વર્ષની મહિલાઓ મારી વિધવા તરફ વિધવા બહેનો બની ગયેલી છે, એને બચાવવા માટે આજે અમે એસપીસી ભરૂચને આવેદનપત્ર આપેલું છે અને આ કાયદાનો કડકમાં કડક અમલ થાય ને ગુજરાતનું યુવાધન અને નશા મુક્ત ગુજરાત ફરી પાછું અમારું ગાંધીનું ગુજરાત બને એવી માગણી સાથે અમે ભરૂચ એસપી શ્રીને આજે આવેદનપત્ર પાઠવેલું છે.
ભરૂચ જિલ્લા ડીએસપીને આવેદન આપવામાં આવેલું છે, જે ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂના મુદ્દા પર ધારાસભ્યશ્રી પર એક્શન લેવાની વાત ચાલી રહેલી છે, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ધારાસભ્યશ્રીએ તો જે 35 વર્ષના ગુજરાતમાં દારૂબંધી હોવી જોઈએ તે દારૂબંધી નથી, પણ દારૂ મુક્તિ છે, એવું વ્યસન મુક્તિ છે એવું ગુજરાત ચાલી રહેલું છે. એ બાબતે જિલ્લા સમાહર્તાને આવેદન આપ્યું છે. ખાસ કરીને ભરૂચ જિલ્લામાં ડ્રગ્સનો બહુ મોટો વેપાર કંપનીઓમાં ઇન્જેક્શનના બાબતે ઘણી બાબતે ચાલી રહેલો છે. એ બાબતે આના પહેલા પણ રેડ થયેલી છે અને સૌથી વધારે ડ્રગ્સનો નાશ દહેજમાં પણ થોડા દિવસ પહેલા કરવામાં આવ્યો, પણ પાછી ફરીથી કંપનીઓ ચાલુ થઈ છે ને ડિલિવરી જેવી રીતે અમારી વાત થઈ તે મુજબ ફાસ્ટ ફૂડ વહેલું નથી આવતું, પણ દારૂ ને આ ડ્રગ્સ વહેલું ડિલિવરી થઈ જાય છે. એની પર જિલ્લા પોલીસોને કડક થવાની જરૂર છે. કોઈ પણ સરકારના દબાણ વગર પોતાની સામાજિક જવાબદારી સમજીને આવા નશામુક્તની ઉપર એક્શન લે એવી અમારી જિલ્લા પોલીસ વડાને અપીલ છે.